નમસ્તે, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. અમે બી મજામાં છીએ. તો આજે આપણે નવી જ વાનગી બનાવીશું. તેની માટે મેં અહીંયા એક પેન લઈ લીધી છે અને ગેસ ઓન કરી દીધો છે અને તે પેન તેની ઉપર રાખી દીધી છે અને તેમાં આપણે એક વાટકી સિંગદાણા લઈ લીધા છે. તો સિંગદાણાને આપણે તેમાંથી કાચા પણ હોય જાય ત્યાં સુધી શેકાવા દેવાના છે, વધારે નથી શેકાવા દેવાના. તો થોડા થોડા આપણા સિંગદાણા શેકાઈ જાય ત્યાર પછી આપણે તેને એક વાસણમાં કાઢી લેવાના છે. તો આપણા સિંગદાણા શેકાઈ ગયા છે અને તેને મેં ગેસ બંધ કરી અને બીજા વાસણમાં લઈ લીધા છે. તમે જોઈ શકો છો, આવી રીતના જ શેકાવા દેવાના છે. ત્યાર પછી એ જ પેનમાં આપણે એક વાટકી ખાંડ લેવાની છે. એક વાટકી સિંગદાણા સામે એક વાટકી મેં અહીંયા ખાંડ લીધી છે. તમારી પાસે તમારી પાસે કોઈ બી વાસણ હોય તેમાંથી તમારે માપ કરી લેવાનું છે. કપ હોય તો એક કપ સિંગદાણા સામે એક કપ ખાંડ લેવાની. તો ખાંડ અને સિંગદાણા મેં અહીંયા મિક્સ કરી લીધું છે. એકવાર ઘરે જરૂરથી આવી રીતના રેસીપી ટ્રાય કરજો, એકદમ લાજવાબ, ખૂબ જ ટેસ્ટી બને છે. તો ખાંડ અહીંયા થોડી થોડી ઓગળવા માંડે ત્યાં સુધી જ મેં અહીંયા ગેસ જરૂર રહેવા દીધો છે. તો ખાંડ કંઈક આવી રીતના ઓગળી જાય ત્યાર પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે, કારણ કે વધારે તમે ખાંડ ઓગળવા દેશો તો તેમાં બળ બળેલો સ્વાદ આવી જશે, કડવો સ્વાદ લાગશે. તો કંઈક આપણું મિશ્રણ આવી રીતના બનીને રેડી થઈ ગયું છે. તો મેં અહીંયા ગેસ બંધ કરી અને બીજી એક ડીશ લઈ લીધી છે, તેમાં મેં તેલવાળો હાથ લગાવી દીધો છે. ત્યાર પછી આ મિશ્રણ છે તે ડીશમાં કાઢી લેવાનું છે આપણે. તો સિંગની ચીક્કી બનાવી તેવી રીતના આ મિશ્રણ આપણું રેડી થયું છે. તો પાણી કે ઘી કોઈ બી વસ્તુ મેં અહીંયા ઉપયોગ નથી કર્યો, બસ એકદમ સિમ્પલ રીતે મેં આ મિશ્રણ બનાવ્યું છે અને ડીશમાં પાથરી દીધું છે અને તેને વાટકી વડે થપથપાવી દીધું છે અને તેને એક સાઈડમાં ઠરવા માટે મેકી દીધું. ત્યાર પછી મેં અહીંયા એક બીજું વાસણ લઈ લીધું છે, તેમાં અડધી વાટકી મિલ્ક પાવડર અને અડધી વાટકી દૂધ બંને મિક્સ કરી તેને પણ મેં સાઈડમાં રાખી દીધું. ત્યાર પછી જે આ શીંગની ચીક્કી બનાવી હતી તેના નાના નાના ટુકડા કરી તેને પણ આપણે એક મિક્સર જારમાં ક્રશ કરી લેવાના છે. તો તેનો ભૂકો આપણે બનાવી લીધો છે અને તે આપણે આ વાસણમાં કાઢી લીધો છે.
તો બધો ભૂકો આપણે રેડી કરી લીધો છે. તો ટોટલ બે વાટકી મિશ્રણ થયું હતું ને, યાની કે એક વાટકી સિંગદાણા અને એક વાટકી ખાંડ, તો બંનેનો એટલો ભૂકો થયો હતો રેડી. ત્યાર પછી આપણે ગેસ ઓન કરીશું અને એક લોયું રાખી દઈશું ગેસ ઉપર. તેમાં એક વાટકી દૂધ લેવાનું છે. ત્યાર પછી જે મેં અહીંયા મિલ્ક પાવડરનું મિશ્રણ રેડી કર્યું હતું તે આ દૂધમાં ઉમેરી દેવાનું છે અને તેને સારી રીતે ઘટ્ટ થવા દેવાનું છે. તે સારી રીતે ઘટ્ટ થઈ જાય, આવી રીતના ઉભરો એક આવી જાય અને કોરે કોરે જે કિનારે કિનારે મલાઈ જામે તેને ઉખાડતું જવાનું છે. અને આ મિશ્રણ આપણું ઘાટું થવા માંડ્યું છે. આપણું મિશ્રણ ઘટ્ટ થઈ જાય ત્યાર પછી આપણે જે ચીની અને સિંગદાણાનો ભૂકો છે તે આમાં ઉમેરી દેવાનો છે અને કોરે કોરે ઉખાડતું જવાનું છે અને ધીમે ધીમે મિક્સ કરતું જવાનું છે. અને આવી રીતે થોડું વધારે ઘટ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં બે ચમચી ઘી ઉમેરવાનું છે. આ દેશી ઘી ઉમેર્યું છે મેં બે ચમચી અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો કોરે કોરે હું ઉખાડતી જાઉં છું અને ધીમે ધીમે મિક્સ કરતી જાઉં છું. એકવાર ઘરે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ધીમે ધીમે મિશ્રણ ઘટ્ટ થાય ત્યાં સુધીમાં આપણે આ ટોપરાનું જે સીણ લીધું છે મેં તે એમાં ઉમેરી દેવાનું છે અને ચપટી ઇલાયચી પાવડર, અને તેને પણ મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. અને બધું મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેને એક ડીશમાં કાઢી લેવાનું છે. આ ડીશ મેં અહીંયા ઘી લગાવીને રાખી હતી. ત્યાર પછી એક વાટકીને ઘી લગાવીને તેની વડે તેને થપથપાવી દેવાનું છે અને આના ટુકડા કરી અને તેનો વીડિયો નથી લઈ શકી, કારણ કે બાળકો આવી ગયા હતા નિશાળેથી, એટલે અડધું તો તે એમનામ જ ખાઈ ગયા હતા, એટલા માટે મેં અહીંયા બીજો વીડિયો નથી લીધો. તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો આજનો